હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ તો આપણે ટેસ્ટી એવું મેથી કેરીનું અથાણું બનાવીશું. તેના માટે મેં અડધી વાટકી મેથી લીધી છે અને મેં એક કિલો કાચી કેરી લીધી છે. તે દેશી છે, તમે રાજાપુરી કેરી પણ લઈ શકો છો. તો આ કેરીને મેં એકદમ સારી રીતે ધોઈ લીધી છે અને એકદમ કોરી કરી લીધી છે. તો હવે આપણે તેને કટિંગ કરી લઈશું. તો હવે આપણે તેના આ રીતે પીસ કરી લઈશું બધી જ કેરીના. તો હું બધી જ કેરીના આ રીતે પીસ કરી લઈશ. તો મેં બધી જ કેરીને આ રીતે સમારી લીધી છે. તો હવે આપણે તેમાં હળદર નમક નાખીશું. તો મેં અડધી વાટકી જેટલું મીઠું લીધું છે, નમક તે નાખી દઈશું. અને મેં આ ત્રણ ચમચી હળદર લીધી છે તે પણ નાખી દઈશું અને આપણે બરાબર આ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એક ઢાંકણ ઢાંકી તેને અને પૂરી રાત આ રીતે મૂકી રાખશું. તો એક ઢાંકણ ઢાંકીને આપણે એને આખી રાત આ રીતે મૂકી રાખશું. તો હવે આપણે મેથીને પણ પલાળી દઈશું. તો આ રીતે હું પાણી નાખીને મેથીને પણ પલાળી લઈશ અને તેને પણ હું આખી રાત આ રીતે પલાળવા દઈશ. તો એક ઢાંકણ ઢાંકીને તેને પણ આપણે આખી રાત આ રીતે મૂકી દઈશું. તો આપણે એક કિલો કેરી માટે આ પાંચસો ગ્રામ તેલ લીધું છે મેં, તેને આપણે બરાબર ગરમ કરી લઈશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને ધુમાડા નીકળવા લાગ્યા છે. તો આપણે થોડી રાઈ નાખીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો રાઈ આ રીતે ફૂટવા લાગી છે. તો હવે ગેસ બંધ કરી લઈશું અને આ તેલને આપણે ઠંડુ થવા દઈશું. તો મેં આ સિંગ તેલ લીધું છે, તેની જગ્યાએ તમે સરસ્યું પણ લઈ શકો છો. તો હવે સવાર થઈ ગઈ છે, તો આપણે ખોલીને એકવાર ચેક કરી લઈશું. તો આપણી કેરીમાંથી આ રીતે પાણી છૂટું પડી ગયું છે એકદમ સરસ રીતે. તો આ બધા જ પાણીને આપણે કાઢી લઈશું.
તો આ રીતે હું એક ચાયણી લઈશ અને તે આ રીતે બધું પાણી આ રીતે નિતારી લઈશું તેમાં, અને આપણે એકદમ કોરું પડે ત્યાં સુધી નીતરવા દઈશું. અને હવે આપણે મેથી ચેક કરી લઈશું. તો આપણી મેથી પણ એકદમ સરસ ફૂલી ગઈ છે. તો તેમાંથી પણ આપણે બધું પાણી કાઢી લઈશું. તો હું મેથીમાંથી પણ આ રીતે બધું જ પાણી ચાળણીમાં કાઢી લઈશ. આ રીતે આપણે ગાળી લઈશું અને થોડી વાર આને પણ આ રીતે રહેવા દઈશું, તો બધું જ પાણી આ રીતે નીતરી જશે. તો મેં એક કોટન કપડું પાથરી લીધું છે. તો હવે આપણે કેરીને છૂટી છૂટી પાડી લઈશું આ રીતે. એકના ઉપર એક નહીં રાખવાની, નહીં તો તેમાં પાણી રહી જશે તો આપણું અથાણું ખરાબ થઈ જાય. તેટલા માટે આપણે આ રીતે છૂટી છૂટી બધી જ કેરીને આ રીતે ગોઠવી લઈશું. અને હું આને તડકામાં નથી સૂકવતી, આ રીતે ઘરમાં જ પંખા નીચે સૂકવું છું. તો ચાર પાંચ કલાકમાં સરસ આ રીતે સુકાઈ જશે અને કાળી પણ નહીં પડે. તો મેં આ બધી જ કેરીને આ રીતે સૂકવી લીધી છે. તો હવે આપણે તેને પંખા નીચે ઘરે જ આ રીતે સૂકવી લઈશું ચારથી પાંચ કલાક માટે. તો હવે આપણે મેથીને પણ સૂકવી દઈશું આ રીતે. તેને પણ હું આ રીતે પંખા નીચે સૂકવી રહી છું. તો તે પણ ચાર પાંચ કલાકમાં એકદમ સરસ રીતે સુકાઈ જશે. તો આપણે કેરી અને મેથીને સૂકવવા મૂકી દીધી છે ચારથી પાંચ કલાક માટે. તો હવે આપણે અથાણાનો મસાલો બનાવશું. તો તેના માટે મેં બે ચમચી રાઈના કુરિયા લીધા છે, એક ચમચી મેં હિંગ લીધી છે, એક ચમચી મેં હળદર લીધી છે, બે ચમચી મેં મીઠું લીધું છે, ચાર મોટી ચમચી મેં લાલ મરચું લીધું છે જે કશ્મીરી અને તીખું બંને મિક્સ છે, અને બે ચમચી મેં મેથી મસાલો લીધો છે. એ ઓપ્શનલ છે, તમારે લેવો હોય તો લઈ શકો છો, બાકી આમ પણ તમારો મસાલો સારો જ બનશે. તો મેં આ બે મોટા ચમચા તેલ લીધું છે, એને આપણે થોડું ગરમ કરી લઈશું, બહુ ઉકાળવાનું નથી, થોડુંક જ ગરમ કરવાનું છે. તો હવે આપણે આ તેલ થોડું ગરમ થઈ ગયું છે, તો એમાં મસાલા મિક્સ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે હિંગ નાખી દઈશું, હળદર પાવડર નાખી દઈશું, મેથી મસાલો નાખી દઈશું, લાલ મરચું પાવડર નાખી દઈશું, રાઈના કુરિયા નાખી દઈશું. અને મીઠું પણ નાખી દઈશું. અને હવે આપણે આ બધા મસાલાને બરાબર આ રીતે મિક્સ કરી લઈશું.
તો આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે તેને ચારથી પાંચ કલાક સુધી ઢાંકણ ઢાંકીને મૂકી દઈશું. તો પાંચ કલાક થઈ ગયા છે. તો હવે આપણે એકવાર મસાલો ચેક કરી લઈશું. તો આપણો મસાલો એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો ચારથી પાંચ કલાક પછી આપણી કેરી પણ એકદમ સરસ આ રીતે સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ સુકાઈ ગઈ છે અને તેમાં મીઠું અને હળદર પણ સરસ ચડી ગયું છે. તો તેને સાઈડમાં રાખી લઈશું અને હવે આપણે મેથી જોઈશું. તો મેથી પણ સરસ રીતે આ રીતે સુકાઈ ગઈ છે. તો હવે આપણે તેને મસાલામાં મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ જે કેરી છે તે નાખી દઈશું મસાલામાં, મેથી પણ નાખી દઈશું અને બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી લઈશું. તો મેં આ કેરી મેથીને એકદમ સારી રીતે મસાલામાં મિક્સ કરી લીધી છે. તો મેં જે આ પાંચસો ગ્રામ તેલ ગરમ કર્યું હતું તે બરાબર ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે અથાણામાં તે પણ નાખી દઈશું. તો હવે આપણે અથાણામાં તેલ ઉમેરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ તેલ એકદમ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એક બરણીમાં ભરી લઈશું. તો મેં એક આ કાચની બરણી લીધી છે, તેમાં હું બધું અથાણું આ રીતે ભરી લઈશ. હવે તો મેં બધું જ અથાણું આ રીતે કાચની બરણીમાં ભરી લીધું છે અને હવે આપણે તેને ઢાંકણ ઢાંકી લઈશું. તો મિત્રો, આપણું અથાણું ત્રણ દિવસ પછી તૈયાર થશે ખાવા માટે. તો ત્યાં સુધી આપણે એક બરણીમાં આ રીતે ભરીને મૂકી દેવાનું અને ત્રણ દિવસ પછી તમે ખાઈ શકો છો. તો ત્યાં સુધી કેરી અને મેથીમાં સરસ મસાલો પણ ચડી જશે, તો પછી તમે ખાઈ શકો છો. તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.